નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં જે છે બહુ મોટી ભરતી આવી રહી છે ગવર્મેન્ટની, એના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો આની અંદર ભરતી કેલેન્ડર જે છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે, જેની અંદર 2,06,991 જેવી નવી જગ્યાઓ જે છે એના પર ભરતી થવા જઈ રહી છે. તો આજે આપણે વિડીયોમાં આની સંપૂર્ણ ચર્ચા કરીશું કે ગવર્મેન્ટની કઈ કઈ પોસ્ટ ઉપર આ ભરતી થવા જઈ રહી છે અને આ ભરતી ક્યારે થઈ શકે છે. તો આ નવું કેલેન્ડર જે છે એ ગવર્મેન્ટ દ્વારા જે છે ઓલરેડી બહાર પાડી દેવામાં આવ્યું છે. તો હવે જોઈશું કે તમે આની અંદર કઈ રીતે અપ્લાય કરી શકો છો, કઈ કઈ જગ્યાઓ માટે છે, કેટલી જગ્યાઓ માટે છે અને આ ભરતી પ્રક્રિયા ક્યાંથી શરૂ કરવામાં આવશે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. સામાન્ય વહીવટ વિભાગની અંદાજપત્રીય માગણીઓ ગૃહમાં પસાર. 9-10 વર્ષીય ભરતી કેલેન્ડર જે છે એ તૈયાર કરી દેવામાં આવ્યું છે. જે માગણીઓ હતી એ પ્રમાણે જે છે 10 વર્ષ માટે ભરતી કેલેન્ડર જે છે તૈયાર કરી દેવામાં આવ્યું છે અને આની અંદર 2,06,991 જે નવી જગ્યાઓ છે એના ઉપર ભરતી થવા જઈ રહી છે. ત્યારબાદ અહીં એમને ઇન્ફોર્મેશન આપેલી છે કે રાજ્ય વિધાનસભા ગૃહમાં સામાન્ય વહીવટ વિભાગનું બજેટ માંગણીઓ રજૂ કરાયું હતું, જેના પર ચર્ચા દરમિયાન ઘણી ગરમાગરમ ચર્ચાઓ થઈ હતી, જેમાં સરકારની આકરી આલોચના પણ કરાઈ હતી. અંતે વર્ષ 2025-26ની સામાન્ય વહીવટ વિભાગની રૂપિયા 399.88 કરોડની માંગણીઓ વિધાનસભાના ગૃહમાં પસાર કરાઈ હતી. મીન્સ જે છે એ સેલેરીઝ માટે કહી શકાય કે 399.88 કરોડની માંગણીઓ જે છે વિધાનસભામાં જે છે એ રજૂ કરવામાં આવી હતી અને એ પાસ પણ કરી દેવામાં આવી છે. ત્યારબાદ જે છે કે આ ચર્ચાઓ બાદ વિધાનસભા મુખ્યમંત્રી વતી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેના જવાબો આપ્યા હતા અને કહ્યું હતું કે રાજ્ય સરકાર વહીવટી વિભાગો હસ્તકના તમામ સંવર્ગોની ભરતીના આયોજન ભાગરૂપે સરકાર દ્વારા વર્ષ 2024થી 2033 સુધીના 10 વર્ષ માટે આ 10 વર્ષીય ભરતી કેલેન્ડર જે છે એ નિયત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જે અનુસાર આગામી 10 વર્ષમાં અંદાજે કુલ 2,06,991 જગ્યા ઉપર ભરતી થવા જઈ રહી છે. તો આ બહુ મોટી અપડેટ કહી શકાય કે બહુ મોટી જગ્યાઓ છે, બહુ વધારે પડતી સંખ્યામાં છે, તો બહુ બધા જે છે એ એપ્લિકન્ટ્સને આને લાભ મળવાનો છે. મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના વહીવટમાં પારદર્શિતા અને સુચારુ સંચાલન માટે રાજ્ય સરકાર હંમેશાથી કટિબદ્ધ છે અને એટલે જ રાજ્યના લોકાભિમુખ વહીવટ માટે સરકાર દ્વારા સમયાંતરે વહીવટમાં સુધારાઓ કરાય છે. હાલના સમયમાં વિકસિત ભારત @2047ના લક્ષ્યને સિદ્ધ કરવા માટે gujarat વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, જેના ભાગરૂપે રાજ્યના વહીવટી માળખામાં તેમજ કાર્યપદ્ધતિમાં જરૂરી સુધારા કરવા, જાહેર સેવાને સુદૃઢ બનાવવા, નવીનતમ ટેકનોલોજી ઉપયોગથી તંત્રની કાર્યક્ષમતા વધારો કરવાની હેતુથી ડૉક્ટર હસમુખ અઢિયાના અધ્યક્ષ સ્થાને gujarat વહીવટ સુધારણા પંચની રચના કરાઈ છે. અને આની અંદર જે છે સીધા સંવાદ માટે મુખ્યમંત્રી હેલ્પલાઇન જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. તમને જો કોઈ પણ ઇશ્યુઝ હોય તો તમે આ હેલ્પલાઇન ઉપર કોલ કરી અને એની જાણકારી લઈ શકો છો. ગુજરાતમાં વહીવટી સંચાલન રહેતી પારદર્શિતા, જવાબદારી અને સુલતાનને વધુ પ્રોત્સાહન આપવા માટે ગુજરાતના નાગરિકો અને રાજ્ય સરકાર વચ્ચે સીધો અને અસરકારક સંવાદ થઈ શકે તે માટે મુખ્યમંત્રી હેલ્પલાઇન શરૂ કરાશે. આ ઉપરાંત સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કામાં મળેલ કુલ 17,65,604 અરજીમાંથી 17,65,595 અરજી અર્થાત 99.99% અરજીનો નિકાલ કરાયો છે. ભાવનગર ખાતે નવું પ્રાદેશિક તાલીમ કેન્દ્ર સ્થાપના કરવા અંગે 2.50 કરોડની નવી બાબતની જોગવાઈ કરવામાં આવી છે. જે તમને કોઈપણ આની અંદર ઇન્ફોર્મેશનની ખૂટ હોય તો તમે આની અંદર ઇન્ફોર્મેશન આપી શકો છો. અને એમને આટલી બધી અરજીઓ મળી હતી, જેમાંથી એમને ઓલમોસ્ટ બધી અરજીઓ જે છે એનું નિરાકરણ એ લાવી ચૂક્યા છે. જો તમને પણ કોઈ ઇસ્યુ હોય તો તમે હેલ્પલાઇન જે છે એના પર કરી શકો છો. અને 10 વર્ષની અંદર 2,06,991 જેવી નવી જગ્યાઓ પર ભરતી થવા જઈ રહી છે, તો આના માટે પ્રિપેર રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને જરૂરથી રાખજો, જેથી આની કોઈ પણ અપડેટ આવી, કઈ કઈ જગ્યા માટે જે છે એ આ પોસ્ટ રહેવાની છે અથવા કઈ કઈ જગ્યાઓ માટે ભરતી થવાની છે, તો એની જાણકારી સંપૂર્ણ રીતે તમને છે એ ફટાફટ મળી રહે. Thank you so much for watching.